નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે આજે બનાવવાના છે સાબુદાણાની વેફર, અને અમે કાલે બનાવી હતી બટેકાની વેફર. બટેકાની વેફર બનાવી હતી. અહીંયા જો રૂમમાં હુકાવી હતી, એ હુકાઈ ગઈ છે, થોડીક ધાબે પડી છે અને થોડીક અહીંયા છે. હવે અહીંયા બટેકા અને સાબુદાણાની વેફર બનાવી છે, તો બટેકા બફાઈ ગયા છે અને અહીંયા સાબુદાણા પલાળ્યા છે. તો હવે આપણે આ બે ભેગું કરીને ખીચો બનાવશું. અને કાલે અમે આખો દિવસ વેફર બનાવી, થોડુંક છીણ બનાવ્યું અને જે બટેકાની વેફર બનાવવાની હતી સાબુદાણા અને બટેકાની વેફર બનાવી છે. તો અહીંયા સાબુદાણા ગરમ ઉકળવા મૂકી દીધા છે. એક કિલો સાબુદાણા મેં લીધા છે. એક કિલો સાબુદાણા છે, બે કિલો બટેકા બાફી લીધા છે. પંદરથી વીસ મરચી પીસી લીધી છે. અને આમાં આપણે મરચું, આમાં મેં ત્રણ ચમચી મીઠું પણ નાખી દીધું છે. અને આમાં આપણે નાખશું મરચી, લીંબુ અને આખું જીરું. પછી હવે આપણે આ સાબુદાણા ઉકળવા દઈશું. હવે સાબુદાણા ઉકળી ગયા હતા, એમાં આપણે બટેકા ખમણી અને મિક્સ કરી લીધા છે. હવે આપણું આ ખીચું તૈયાર થઈ ગયું છે. આ ખીચામાં નાખ્યું છે લીંબુ, મીઠું, આખું જીરું અને મરચી અને સાબુદાણા અને બટેકા. હવે આપણે આ ખીચું હવે આપણે ટેરેસ પર લઈ જઈશું અને પ્લાસ્ટિકના કાગળમાં પાડશું એટલે સરસ ઉખડી જાય. અને જો સાડીમાં હોય ને તો સાડીમાં ચોંટી જાય. સાબુદાણાને એવું બધું હોય, ચીકણું હોય, પ્લાસ્ટિકમાં પાડીએ ને એટલે સરસ ઉખડી જાય અને હુકાય સરસ જાય. તો હવે આપણે આ ખીચું લઈ અને ટેરેસ પર જઈશું. ખીચું લઈને ધાબે વહી આવ્યા છીએ અને અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું છે. અને આને હવે આપણે આ કોથળીમાં ભરશું અને પછી પાડી દઈશું ગાંઠિયાને ગોળે. અહીંયા મમ્મી બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. અહીંયા કાલ વેફર પાડી હતી, મમ્મી હાડીમાંથી ન ઉખેડે છે બધી, પછી તપાવી તપાઈ જાય તડકે, સુકાવાઈ જાય એટલે પછી ભરાઈ જાય ને.
ને અહીંયા છીણ પડ્યું તું કાલ સાંજે, એ હુકાય છે સાઈડમાં. તો હવે અમે કોથળી ભરી લઈએ ખીચાની.
લઈ
હવે આપણે આ કોથળી ભરી લીધી છે.
એક મિનિટ, આમાં હાલશે જો ફાટશે નહીં.
તો હવે આપણે આને થોડું કાતરેથી કટિંગ.
હાવ ધીમે ધીમે કોઈ એકદમ હાલજે વધારે.
વો વો
એ પૂરું તો કરવું જ પડશે.
બસ લે, આ એટલું હાલશે ને તો હાલશે. એટલું જ છે. પછી છે ને હુકા હે ને હાવ ઝીણો નહીં થઈ જાય.
હા, એ થઈ જશે.
તો બે હાથે બે મારો તો કટકા થઈ.
તો એવો છૂટો રાખજે રાજન, જગ્યા ઘણી.
તો આપણે હવે ગાંઠિયો પાડવા માંડ્યા છીએ. હવે આમ કોથળી ભરી ભરીને ગાંઠિયો પાડી દઈએ. સાબુદાણા અને બટેકાની અહીંયા વેફર પડી ગઈ છે. આટલી પડી. એક કિલો સાબુદાણા ને બે કિલો બટેકા હતા. ત્રણ કિલોની પાડી છે ટ્રાય કરવા. પહેલી વહેલી જ પાડી છે. હવે સાબુદાણાવાળી વેફર તો ઓછી બનાવીએ છીએ કા મમ્મી?
હા, પેલી વેલી છે.
હા, અને બટેકાની તો અમે બનાવીએ જ છીએ.
હા, બટેટાની તો ધોમ બનાવી છે ભાઈ.
હમ અગિયારસ હોય એટલે અમારે તો દર અગિયારસે વેફર તો જોઈ જ તે.
તગારા ભરાઈ ગયા.
હમ હવે ત્રણ તગારા ભરાય છે કા?
હા, આ જો અંદર એ પડી અહીંયા છે.
થોડીક રૂમમાં હોતે ને હુકાવી હતી, થોડીક નીચે હુકાવી હતી ને થોડીક અહીંયા બહાર છીણ હુકાવ્યું હતું ને એમ કરીને બધું થઈને પડી ગયું. હવે આ તડકો ખવડાવવાનો છે, તપ તપી જાય એટલે પછી ભરી દેવાની. જો આપણે રૂમમાં કાલ વેફર હુકવવાની હતી એટલે આ રૂમ ખાલી કરી હતી. તો રૂમ ખાલી કરી હતી તો હવે બધું ચોખ્ખું કરી કરીને બધું એ રૂમમાં ગોઠવતા જાય એટલે ઘર સાફ થઈ જાય. આ ચેસ્ટ હું આવી હું બટા
મહેમાન આવે છે એ છે.
હાલો હાલો હાલો, જો ઘર સાફ કરતા કરતા મહેમાન આવી ગયા છે. ચા પાણી બનાવી આવી નીચે જઈને. હવે
ચા પાણી નહીં, લીંબુ શરબત.
લીંબુનું શરબત, હાલો લીંબુ શરબત બનાવી નાખી. આપણી રૂમ ચોખ્ખી થઈ ગઈ છે. હવે રૂમ ચોખ્ખી થઈ ગઈ સરસની, બધું વ્યવસ્થિત ગોઠવી દીધું છે ને જગ્યા ઘણી થઈ ગઈ છે. તો હવે આપણે આ વેફરને એવું આ બધું જે પાડ્યું હતું હજી હુકાણું નથી, તે આપણે રૂમમાં મૂકી દઈએ. હવે કાલ સવારે પછી તડકે નાખશું એટલે પછી કાલ બવણી ભરી લેવાની. મમ્મી જો અહીંયા લસણ, શું કહેવાય મમ્મી આ શું કરે છે?
આ જો લહણ લણી
લસણ લણું છે મમ્મી અહીંયા.
અને હવે જો આ બધું ફોતરાને ચોખ્ખું કરું છું.
હા, જુડી હોતું ગામડેથી આવ્યું તું.
હમણાં તો હમણાં જો આવું ને આવું એને વાળું કામ કર્યા કરીએ છીએ.
લસણ બધું આખા વર્ષનું ચોખ્ખું કરીને મૂકી દઈએ.
હા, બાર મહિના લગી ઉપાધિ નહીં ને.
હમ અને આ બધું વધારાનું કચરો કાઢી નાખ્યો લસણનો.
હજી કાલ તો
હવે પછી આપણે ધાબુ ચોખ્ખું કરી નાખીએ.
હા, બધું મુકાઈ ગયું વેફર.
હવે એક છીણ ડ્રેસ મૂકવાનું, બીજું બધું મુકાઈ ગયું.
આ ઓલા મીટને.
હવે ફાઇનલી હવે અમારું બધું કામ પતી ગયું. વેફર પડી ગઈ, ટેરેસ પણ ક્લીન કરી નાખ્યું છે. અને અહીંયા અમે બધી વેફરને બધું રૂમમાં મૂકી દીધું છે અને આખું ટેરેસ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. આટલો ભંગાર નીકળો છે, ભંગાર બહાર જ રહેવા દીધો છે, રૂમમાં મૂક્યો નથી, કાલ આપી આવવાનો છે. અને આટલા વેફરની બધું ભર્યું હતું એ બધા કપડાં નીકળ્યા છે, એટલા કપડાં ધોઈ નાખવાના છે. ને આ બધું આપણું કામ પતી ગયું છે. વેફરની બધી રૂમમાં મૂકી દીધું, કાલ તડકે પાછા નાખી પછી બધું ભરી લઈશું. અને ગુલાબ જે આવ્યા હતા એ આજ ઉતારી લીધા છે, કાલ નવા ગુલાબ આવશે પછી. હવે સાંજની રસોઈ બની ગઈ છે.
હા, હાલો જો આ ખીચડી, ખીચડી ને કાંદા બટેકાનું શાક.
હવે બધા જમવા બેસી ગયા છે. ખીચડી બનાવી છે અને રસાવાળું કાંદા બટેકાનું શાક બનાવ્યું છે. છાશ છે, કેરીની કટકી છે. હમ ખીચડી ને કાંદા બટેકાના શાકમાં મજા આવે બધાયને.
હા, હમણાં ઘર હારા કરીએ છીએ ને એટલે આવું જ જમવાનું બને.
હા, ચેસ્ટુ એન ફ્રેન્ડની ઘરે જમવા ગઈ છે.
ભજીયા ખાવા બે ભજીયા.
હા, આમ બધા જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
હાલો, હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.